આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ બાર સરહદની સફરેના પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. તો અહીંયા આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. એક, અભી હાલ જ લઈ આવું એટલે હમણાં જ લઈ આવું. બે, જશવંતગઢની તો વાત જ અનોખી છે. જવાબ, વાત નિરાળી છે. ત્રણ, વાતોના તડાકા બરાબર જામ્યા હતા. ખૂબ જ રસપૂર્વક વાતો થઈ. ચાર, એ સાથે જ બધા એક કાન થઈ ગયા એટલે ધ્યાનપૂર્વક સાંભળવા લાગ્યા. પાંચ, તમે માહિતી એ રીતે આપી કે શીરાની જેમ ગળે ઉતરી ગઈ એટલે માહિતી ઝડપથી સમજાઈ ગઈ. પ્રશ્ન બે, વાક્યો કોણ બોલે છે તે લખો. તો અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યો કયું પાત્ર બોલે છે તે લખવાનું છે. એક, અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાત છે. તો આ વાક્ય સરવણજી બોલે છે. બે, એમને શોધવાનો એક મસ્ત આઈડિયા છે. આ વાક્ય ડૉક્ટર નીરવ બોલે છે. ત્રણ, બીજા એક વીર જોગિંદર બાબા છે, જેમને સરકારે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કર્યો હતો. આ વાક્ય જયંતિભાઈ બોલે છે. ચાર, અંસાજો કચ્છ પાટણથી નજીક હો, રાધનપુરથી આડેસર કતે દૂર હૈ. આ વાક્ય હસમુખભાઈ બોલે છે. પાંચ, એક જ શરતે, તમારે પણ કંઈક સંભળાવવું પડશે. આ વાક્ય ભરતભાઈ બોલે છે. પ્રશ્ન ત્રણ, આપેલી વિગતને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા એક બસની ટિકિટ આપેલી છે, એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. એક, તમારે અમદાવાદ જવું છે તો તમે આ બસમાં મુસાફરી કરી શકશો? કેમ? જવાબ, ના, હું આ બસમાં મુસાફરી કરીશ નહીં, કેમ કે વડોદરાથી સુરત જઈએ તો અમદાવાદ વચ્ચે આવતું નથી. બે, સુરત જવા માટે તમારી પાસે રૂપિયા પચાસ છે તો તમે મુસાફરી કરી શકો? કેમ? જવાબ, ના, હું સુરત જવાની મુસાફરી કરી શકીશ નહીં, કેમ કે સુરતનું ભાડું પંચ્યાસી રૂપિયા છે. ત્રણ, તમારો મિત્ર છ ટિકિટ લે છે તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડે? જવાબ, મારો મિત્ર છ ટિકિટ લેશે તો તેને પાંચસો દસ રૂપિયા ચૂકવવા પડશે. ચાર, આપેલ વિગતને આધારે ફૂલ શબ્દનો ગુજરાતી અર્થ લખો. જવાબ, ટિકિટના આધારે ફૂલ શબ્દનો અર્થ થશે આખી ટિકિટ. પાંચ, આ ટિકિટનો બીજા દિવસે ઉપયોગ થશે? કેમ? જવાબ, ના, આપેલી ટિકિટનો બીજા દિવસે ઉપયોગ થઈ શકશે નહીં, કારણ કે આ ટિકિટ એક જ વાર માન્ય ગણાશે.
પ્રશ્ન ચાર, જુદી જુદી બોલીમાં વપરાતા શબ્દોને માન્ય ભાષામાં લખી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો અહીંયા કેટલાક તળપદી ભાષાના શબ્દો આપેલા છે, એને માન્ય ભાષામાં લખવાના છે અને પછી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ, પંદર એટલે પંદર. વાક્ય, વિહાન પંદર દિવસ પછી અમદાવાદ જશે. એક, પોયરો એટલે છોકરો. વાક્ય, રાજેશભાઈનો છોકરો ડૉક્ટર છે. બે, ઓથ એટલે આધાર, છત્ર. વાક્ય, મામીની ઓથમાં ભાણિયા મોટા થઈ ગયા. ત્રણ, ગઈલો એટલે ગયેલા. વાક્ય, રમેશ ગઈકાલે મુંબઈ ગયેલો. ચાર, અગાડી એટલે આગળ. વાક્ય, અમારી ટ્રેન આગળ ચાલી. પાંચ, હેંડો એટલે ચાલો. વાક્ય, તમે સૌથી આગળ ચાલો. પ્રશ્ન પાંચ, ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખી યોગ્ય ફેરફાર કરી ફકરો ફરીથી લખો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે, એ ફકરામાં અલગ અલગ રૂઢિપ્રયોગોનો ઉપયોગ થયેલો છે. તો આપણે એ રૂઢિપ્રયોગના અર્થ લખવાના છે અને પછી એ ફકરો નવેસરથી લખવાનો છે. તો સૌપ્રથમ આપણે ઉદાહરણ જોઈએ. ટાઢા કરી દીધા એટલે શાંત કરી દીધા. તો આપણે અન્ય રૂઢિપ્રયોગના અર્થ લખીએ. એક, ગાંઠ બાંધી એટલે નક્કી કર્યું. બે, પૈસાની છોડો રેલાવી એટલે ખૂબ જ પૈસાદાર હોવું. ત્રણ, દિલનો ટુકડો હોવું એટલે ખૂબ પ્રિય હોવું. ચાર, ગોડલા ખેલવવા એટલે મોજ મજા કરવી. પાંચ, મન હળવું ફૂલ થઈ જવું એટલે ચિંતામુક્ત થઈ જવું. ફકરો ફરીથી લખીએ. એક નાનકડું ગામ હતું. તેમાં રહેતા કંચનભાઈએ તોફાન કરતા નાના બાળકોને શાંત કરી દીધા. તેથી બાળકોએ મનોમન નક્કી કર્યું કે કંચનભાઈને પરેશાન કરવા છે. પરંતુ બાળકોને કંચનભાઈના એક મજેદાર મિત્ર મળ્યા. તે ખૂબ જ પૈસાદાર હતા. તેથી તેમણે પણ કંચનભાઈને સમજાવ્યા કે દરેક વ્યક્તિ માટે નાના બાળકો ખૂબ પ્રિય હોવા જોઈએ, તેથી બાળકોને મોજ મજા કરવા દેવી જોઈએ. આખરે કંચનભાઈ અને બાળકોનું મન ચિંતામુક્ત થઈ ગયું. પ્રશ્ન છ, પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, એના જવાબ લખવાના છે. એક, શક્તિપીઠ એટલે શું? ગુજરાતમાં આવેલા શક્તિપીઠોના નામ લખો. જવાબ, શક્તિપીઠ એટલે શક્તિને સંગ્રહ કરવામાં આવી હોય તે જગ્યા. જે જગ્યાએ સાક્ષાત શક્તિ ગણાતા સતી માતાના અંગો છે તેને શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં ચાર શક્તિપીઠ આવેલા છે: અંબાજી, પાવાગઢ, બહુચરાજી અને ભરૂચનું અંબાજી શક્તિપીઠ.
પ્રશ્ન બે, પદચિહ્ન એટલે શું? તમે કઈ કઈ જગ્યાએ પદચિહ્નો જોયા છે તે લખો. જવાબ, પદચિહ્ન એટલે પગલાંની છાપ. મેં ભીમોરામાં ભીમના પદચિહ્નો જોયા છે. ગિરનારની પર્વતમાળાના ઊંચા શિખર પર દત્તના મૂળ પદચિહ્ન આવેલા જોયા છે. પ્રશ્ન ત્રણ, તવાંગ શહેર વિશે બે ત્રણ વાક્ય લખો. જવાબ, તવાંગ શહેર ભારતના અરુણાચલ પ્રદેશ રાજ્યમાં આવેલું છે અને તિબેટ સરહદ નજીક આવેલું છે. આ શહેર તેના સુંદર પર્વતીય દૃશ્યો, તવાંગ મઠ અને માટે ધાર્મિક મહત્વ માટે પ્રખ્યાત છે. તવાંગ એક મુખ્ય પ્રવાસન સ્થળ છે, જે દર વર્ષે સેંકડો પ્રવાસીઓને આકર્ષે છે. પ્રશ્ન સાત, તમારા જિલ્લામાં આવેલ જોવાલાયક સ્થળોના નામ લખી કોઈ બે સ્થળ વિશે લખો. જવાબ, અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ. ભાવનગર શહેરથી આશરે પચાસ કિલોમીટર દૂર અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ આવેલ છે. તે વિશ્વનો સૌથી મોટો વહાણ ભાંગીને રિસાયકલ કરનાર યાર્ડ છે. મોટાભાગના super tankers, car ferries, container જહાજો અને દરિયાઈ લાઇનરોને અહીં હજારોની સંખ્યામાં કામ કરતા મજદૂરોની મદદથી તોડવામાં આવે છે. પાલીતાણા જૈન દેરાસર. પાલીતાણા શહેરમાં શેત્રુંજય પર્વત ઉપર જૈન ધર્મના દેરાસરો એટલે કે મંદિરો આવેલા છે. શેત્રુંજય પર્વત ઉપર આવેલી આ જગ્યાને જૈન ધર્મમાં માનનારા ખૂબ જ પવિત્ર માને છે અને અહીં હજારોની સંખ્યામાં દેરાસરો આવેલા છે. પ્રશ્ન આઠ, તમારા શિક્ષકની મદદથી કહેવતની સાચી જોડ લખો. તો અહીંયા કેટલીક કહેવતો આપેલી છે, પણ એ કહેવતોની સામે તમારે સાચી હિન્દી અને અંગ્રેજી કહેવત લખવાની છે. જેવા સાથે તેવા, તો હિન્દીમાં થશે જૈસે કે સાથ તૈસા અને ઇંગ્લિશમાં થશે ટીટ ફોર ટેટ. વાવે તેવું લણે, તો હિન્દીમાં થશે બોયા પેડ બબુલ કા આમ કહાં સે ખાય. ઇંગ્લિશમાં થશે As you sow so you reap. જેવો દેશ તેવો વેશ, તો હિન્દીમાં થશે જૈસા દેશ વૈસા ભેસ. ઇંગ્લિશમાં થશે Do in Rome as the Roman do. ધીરજના ફળ મીઠા, તો હિન્દીમાં થશે સબ્ર કા ફલ મીઠા. ઇંગ્લિશમાં થશે પેશન્સ પેઇઝ. પારકી આશ સદા નિરાશ, તો હિન્દીમાં થશે આસ પરાઈ કભી બર ન આઈ. ઇંગ્લિશમાં થશે Self help is the best help. પ્રશ્ન નવ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવીને લખો. તો અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, એને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલો શબ્દ આવશે અનુષ્કા, બીજો આવશે આઝાદ, ત્રીજો આવશે ઈશ્વર, ચોથો આવશે નેશનલ, પાંચમો આવશે નૈસર્ગિક અને છઠ્ઠો આવશે સંસ્કૃતિ.
પ્રશ્ન દસ, નીચે આપેલા ફકરાનું વાંચન કરી સમયની નોંધ કરો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે, તો એ ફકરો વાંચતા તમારે પ્રથમ પ્રયત્ને કેટલો સમય લાગે છે એ નોંધવાનું છે. જ્યારે તમે બીજી વખતે એ ફકરો વાંચો છો તો બીજી વખતે ફકરો વાંચતા કેટલો ટાઈમ થાય છે તે નોંધવાનું છે, અને ત્રીજી વખતે તમે ફકરો વાંચો છો તો ત્રીજી વખતે ફકરો વાંચતા કેટલો સમય થાય છે તે નોંધવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.